નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકામાં દ્વારા આજ રોડ આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મહાનગરપાલિકાના mayor Pinkiben Soni, chairman doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot, નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તેમજ કોર્પોરેટરશ્રીઓ અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. ઉપસ્થિત આગેવાનો દ્વારા તેમને જન્મજયંતિની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે આ અવસરે અન્ય સામાજિક તથા જનકલ્યાણકારી કાર્યક્રમોની વિગતો પણ આપવામાં આવી હતી.
આખા વિશ્વને એકાત્મ માનવવાદ અને અંત્યોદયનો એક નવો વિચાર આપનાર ભારતના એક પ્રખર તત્વચિંતક, ભારતીય જનસંઘના સ્થાપક મહામંત્રી, ભારતીય જનસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની આજે જ્યારે જન્મજયંતિ છે ત્યારે અને તેમને જે વિચાર ભારતીય જનસંઘના દ્વારે આખા દેશમાં પ્રસર્યો હતો, તેમના જ પદચિહ્નો પર જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આગળ વધી રહ્યા છે અને આજના દિવસે પણ એક કલાક શહેરના માટે સફાઈનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો એક મોટો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આજે જ્યારે સફાઈના કાર્યક્રમમાં વડોદરા શહેરની તમામ કોર્પોરેટ, તમામ એનજીઓ, તમામ સંસ્થાઓ, તમામ કોલેજીસ લાગ્યા છે ત્યારે આ કાર્યક્રમના આયોજન બદલ હું કોર્પોરેશનના મેયર શ્રીમતી પિંકીબેન અને કમિશનર શ્રી અરુણ બાબુનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે જે પણ સંસ્થાઓમાં જોડાઈ છે એ બધા સંસ્થાઓનો પણ આભાર માનું છું. અને આપણે જ્યારે આ સફાઈનો કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે એનો આપણો સ્વભાવ બનાવીને દૈનંદિન સફાઈમાં કોઈને કોઈ જગ્યા પર આપણે ઉપયોગી થઈએ એ આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી.
Subscribe now and press the bell icon. Never miss an update.